વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. એના કાને તે કુંડળ શોભે છે, એને માથે તે મુંગટ શોભે છે, એને કંઠે નવસેરો હાર છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. એને બાએ બાજુ બંધ શોભે છે, એના કેડે કંદોરો શોભે છે, એને થાય ઝાંઝર ઝમકાર રે, મારો વાલો ઝૂલવા પધારે છે. એના થાય ઝાંઝર ઝમકાર રે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. એને પીળા પીતાંબર પહેર્યા છે, એને ખંભે ખંતીલો ખેસ શોભે છે, એના મુખ પર મોરલે શોભે છે, મારો વાલો ઝૂલવા પધારે છે. એને માસી તે પૂતનાને મારે છે, એને મામા તે કંસને માર્યો છે, એણે માતા પિતાને છોડાવ્યા છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીઓ વાગે છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. એને કાળી તે નાગને નાથ્યો છે, એને અકાસુર બકાસુર માર્યા છે, એણે ખૂબ જને સુંદર બનાવે છે, મારો વાલો ઝૂલવા પધારે છે. એણે કુંવરબાઈના મામેરા પૂર્યા છે, એણે મીરાબાઈના ઝેર કટોરા પીધા છે, એને પ્રહલાદને ઉગાર્યો છે, મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. મારો વાલો ઝૂલવા પધારે છે, ઝીણી ઝીણી ઘૂઘરીયું વાગે છે. એ તો રાધાજીને સંગે ઝૂલે છે, એ તો મીઠી મીઠી મોરલી વગાડે છે. વાલો વૈષ્ણવને દર્શન આપે છે, મારો વાલો ઝૂલવા પધારે છે. એ તો વૈષ્ણવને દર્શન આપે છે, મારો વાલો ઝૂલવા પધારે છે. મારો વાલો ઝૂલવા પધારે છે, મારો વાલો ઝૂલવા પધારે છે. ગિરિરાજ ધરણ કી જય.